બ્રેકિંગ ન્યુઝ અમરેલી જિલ્લામાં ચાર પગનો આતંક ધારી ગીરના જળજીવડી ગામે દીપડાનો હુમલો દિવસ દરમિયાન દીપડાએ ગામમાં આવી કર્યો હુમલો એક યુવક અને એક મહિલાને દીપડાએ કર્યા ઈજાગ્રસ્ત યુવકને બચાવવા જતી મહિલા પર કર્યો દીપડાએ હુમલો હાથ ને પગના ભાગે દીપડાએ કરી ઈજાઓ બંને ઈજાગ્રસ્તોને અમરેલી સિવિલમાં સારવારમાં ખસેડાયા

વેકરિયા એમની દીકરી ઉપર હુમલો કરેલો છે આ બીજો બનાવ છે કે અમારા જળજીવડી ગામની અંદર આ એક બાળકને હુમલો કરતા બસાવવા જતા કૈલાસ બેન ધીરુભાઈ નગવાડિયા રહે જળજીવડી એમના માથે દીપડાએ હુમલો કરેલો છે હાથના પગે હાથના ભાગે ઈજા પહોંચાડી છે પગના ભાગે ઈજા પહોંચાડી છે દીપડાની કાર્યવિધિ વન વિભાગ દ્વારા અત્યારે રેસ્ક્યુ ચાલુ છે એ બાબતે અમે અત્યારે સિવિલ હોસ્પિટલમાં દવાખાને સારવાર હેઠળ આવેલા છે